મિત્રો, હવે આજે NTPCની પરીક્ષા તો ચાલુ થઈ ગઈ છે. એક વીડિયો આપણે મૂકી દીધો છે ફર્સ્ટ શિફ્ટનો. સેકન્ડ શિફ્ટમાં જે કેવું આવ્યું છે એની પર નજર નાખી દઈએ. એટલે આપણે ઉપર લખ્યું છે કે ભાઈ નજર મારતા જજો, જેથી કરીને તમને જસ્ટ આઈડિયા આવે કે આપણે શું કરી શકીએ છીએ. ઓકે, તો સીધા પ્રશ્ન ઉપર જ જતા રહીએ. ટાઈમ તમારો પણ ન બગડે, મારો પણ ન બગડે, અને આપણે ઝડપથી પ્રશ્નોને ફટાફટ સમજી લઈએ, જેથી કરીને તમારે કાલ શું વાંચવું જોઈએ અને કેવા પ્રશ્નો જોવા જોઈએ એનો આઈડિયા આવશે. પહેલો જ પ્રશ્ન પૂછેલો હતો કે ભાઈ નિઝામુદ્દીન ઓલિયાની દરગાહ, બરાબર છે, તો એ ક્યાં આવેલી છે? જે પ્રશ્ન મળ્યા છે, બરાબર છે, આમાં સોએ સો ટકા ટ્રસ્ટ ન કરીએ આપણે, પણ આને રિલેટેડ એની આસપાસ પ્રશ્ન હોય, બરાબર, એટલે તમને ટોપિક આઈડિયા આવશે. આપણા પ્રશ્ન નથી જોવાના, આમાંથી ટોપિક જોવાનો, ભાઈ કયા ટોપિક્સ જે છે એ આ લોકો પસંદ કરે છે, જેથી કરીને તમને ખબર પડે કે આપણે કયો ટોપિક કરવો જોઈએ. પહેલો પ્રશ્ન છે નિઝામુદ્દીન ઓલિયાની દરગાહ છે એ ક્યાં આવેલી છે? તો તમને એના પરથી એક આઈડિયા આવે કે ભાઈ પ્રખ્યાત સ્થળો હોય, કોઈની સમાધિઓ હોય, દરગાહો હોય, એમાંથી પ્રશ્ન બને છે, એટલે આપણે એવું ટોપિકને તૈયાર કરવો જોઈએ. તો આમનો આન્સર હતો દિલ્હી. પછી પ્રશ્ન હતો અનુચ્છેદ ત્રણસો અડસઠ, જે આપણે બંધારણીય સુધારો છે એને રિલેટેડ ક્વેશ્ચન્સ હતો. મને માહિતી મળી એમાં એવું લખવામાં આવેલું હતું કે સર આ પ્રશ્ન જે છે એ એવો પૂછો કયા ભાગની અંદર આવેલો છે. બની શકે કે એક બે દિવસમાં એવો બી પ્રશ્ન આવે કે આપણે બંધારણીય સુધારો પ્રણાલી કયા દેશમાંથી લીધી છે. ઓકે, તો એને પણ તમારે તૈયાર અચૂક કરવી જોઈએ. પછી છે ગંગાની સહાયક નદીઓ. કોઈ કહે છે કે સિંધુની સહાયક નદી પૂછી છે, કોઈ કહે છે કે ગંગાની સહાયક નદીઓનો પ્રશ્ન હતો. તો આપણે બંનેને જોઈ લઈએ તો ભાઈ યમુના, સો સોન નદી, દામોદર, ગંડક, કોસી, મહા મહાનંદા વગેરે જે છે એ ગંગાની સહાયક નદીઓ છે. તો આમાં તમારે જોવાનું હોય ત્રણ સાચી આપી હોય અને એક ઓપ્શન ખોટું આપેલું હોય છે કે એને આપણે ખોટું જે છે એ કાઢી નાખવાનું અને સહાયક નદીઓ છે એને રાખીએ, એ ટાઈપનો પ્રશ્ન બન્યો હશે. પછી પ્રશ્ન છે રાષ્ટ્રીય અનુસૂચિત જનજાતિ આયોગ, જેને એનસીએસટી તરીકે ઓળખવામાં આવે છે, બરાબર છે, તો એના વિશેનો ક્વેશ્ચન્સ હતો. તો જુઓ આ છે ને જનજાતિ આયોગ અને અનુસૂચિત જાતિ આયોગ, આ બેના રિલેટેડ ગવર્મેન્ટ છે ને બહુ જ ક્વેશ્ચન્સ બનાવે છે અને આ લોકો તો રેલવેવાળા ઘણા વર્ષોથી આને પૂછે છે. તો આ જે છે ને એટી નાઇનમાં બંધારણીય સુધારા અંતર્ગત બે હજાર ત્રણની અંદર આ વસ્તુ જે છે એ બંધારણમાં એડ કરવામાં આવેલી છે અને અનુચ્છેદ ત્રણસો આડત્રીસ એ મુજબ આ જે છે આખું આયોગ જે છે એની ઘડતર કે મંડળ બનાવવામાં આવેલું છે. પછીનો પ્રશ્ન છે પિટ્યુટરી ગ્રંથિને રિલેટેડ. તો મેં ગ્રંથિઓનો આખો આખો એક ચેપ્ટર સરસ મજાનું મૂકેલું છે વિડીયોનું, બરાબર. હું ઓન બોર્ડ ભણાવી રહ્યો છું અને એમાં મેં મને ખબર જ છે કે ભાઈ આના પ્રશ્ન બને જ, એટલે મેં એક આખો વીડિયો કરાવી આપેલો છે. આપ એવું હોય તો મારી ચેનલમાંથી જોઈ શકો છો. અને ત્યારે મેં જૂના પેપરો બનાવ્યા ને ઘણી એવું કહેવાય વિજ્ઞાનના દસેક સિરીઝ લીધી હતી ને, ત્યારે મેં કીધેલું કે આ જે છે ને સાયટોલોજી શબ્દ આને બહુ વાલો છે. આપણે જમવા બેસીએ ને શાક રોટલી બધાને જોઈએ, કોઈને એવું હોય કે ભાઈ મને શાક રોટલીની સાથે દાળ ભાતે જોઈએ, એ બધીની વાલી પસંદગીઓ છે.
એવો જ આજે કોષ વિજ્ઞાનનો પ્રશ્ન છે. મેં કેટલી વાર કીધેલું કે આ જે છે ને એને ખૂબ જ વાલો પ્રશ્ન છે. એટલે કોષ વિજ્ઞાનને એ જે છે ને એ કઈ, એમ કહેવાય કે ભાઈ આપણે કહીએ ને બધી લોજી આવે, ઝૂલોજી છે તો કે પ્રાણીઓનું વિજ્ઞાન છે, બોટની છે તો કે ભાઈ વનસ્પતિ વિજ્ઞાન છે, તો એમ કોષ વિજ્ઞાન જે છે ને એ સાયટોલોજી અંતર્ગત આવે છે, બરાબર છે. હવે કાલ સવારે એ પ્રશ્ન પૂછશે કે ભાઈ આ સાયટોલોજી જે છે એના નિર્માતા કોણ, બરાબર છે. તો એ પણ મેં આખો સરસ મજાનો વીડિયો મૂક્યો છે, બરાબર. પછીનો પ્રશ્ન જોઈએ, અનુચ્છેદ બોતેર જે છે એ મુજબ ક્વેશ્ચન્સ હતો. તો બોતેર મુજબ રાષ્ટ્રપતિ જે છે ને એ ક્ષમા, દયા અને ક્ષમા આપવાની એમ કહેવાય કે ભાઈ એમને સત્તા છે. અને એ જ it is એકસો ને એકસઠ મુજબ રાજ્યપાલ જે છે એ આપણને કોઈને ફાંસીની સજા કે આપેલી હોય, કેદી હોય ને, એમને જે ક્ષમા યાચના આપે છે એને રિલેટેડ અનુચ્છેદ છે. પછીનો પ્રશ્ન હતો પ્રથમ બૌદ્ધ સભાઓ, બરાબર. જો ચાર બૌદ્ધ સભાઓ થયેલી હતી ને એને રિલેટેડ આ લોકો પૂછે છે અને વારંવાર પૂછે છે. એટલે જ આપણે કીધેલું જૂના પેપરોની તમે તૈયારી કરો, એ પેપરોને સોલ્યુશન કરો તો લગભગ ક્વેશ્ચન્સ છે ને આ લોકોને રિપીટ થાય થાય ને થાય જ છે. તો પ્રથમ બૌદ્ધ જે સંગોષ્ઠી કે સભા જે છે ને એ ચારસો ને ત્યાસી ઈસવીસન પૂર્વેમાં રાજગૃહમાં થયેલી હતી અને એ સપ્તપર્ણી ગુફાઓ કહેવાય છે અને મગધની અંદર કરવામાં આવી હતી. પછી સુપ્રીમ કોર્ટના જજ, તો એ પણ મેં જે કંઈ બે ત્રણ એવું કહેવાય કે ભાઈ કરંટના પ્રશ્નની સિરીઝ મૂકેલી ત્યારે કીધેલું કે ભાઈ બધાય પદાધિકારીઓને તો પાકા કરી જ લો, એ તો યાદ આવશે જ તમને અને આ લોકો પૂછે જ છે. તો કે ભાઈ એનો પ્રશ્ન એવો હતો મારા ખ્યાલથી કે ભાઈ ન્યાયમૂર્તિ જે અત્યારે ગવઈ છે સુપ્રીમ કોર્ટના મુખ્ય ચીફ જસ્ટિસ એ કેટલામાં બન્યા? તો એ બાવનમાં છે. પછી એક પ્રશ્ન કંઈક હતો, માટી સુકાઈ જવી કે એવું શું થાય છે કે ભાઈ જમીનની માટી સુકાય, આ ટાઈપનો કોઈ ક્વેશ્ચન્સ હતો, બરાબર. પછીનો પ્રશ્ન છે પંદર પંદરસો પંચાવનમાં શેરશાહ સૂરીને હરાવનાર કયા રાજા હતા? બરાબર છે. તો હુમાયુ જે છે એમણે એને હરાવેલા હતા. પછીનો ક્વેશ્ચન્સ જોઈએ મિત્રો, બ્રિટિશ સંસદે ઈસ્ટ ઇન્ડિયા કંપનીને નિયમિત કરવા માટે, એટલે કે ભાઈ હવેથી બધું જ જે કંઈ છે ને એ રેગ્યુલેશન જે છે એ કોને આધારિત રહેશે? તો કે ઈસ્ટ ઇન્ડિયાને. એવું રેગ્યુલેટ કરવા માટેનો જે એક્ટ સત્તરસો તોતેરમાં પસાર કરેલો, બરાબર, એનું નામ પૂછ્યું તો એને રેગ્યુલેટિંગ એક્ટ સત્તરસો તોતેર તરીકે ઓળખાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન્સની વાત કરીએ તો એકસો છમાં બંધારણીય સુધારો જે બે હજાર ત્રેવીસમાં કરવામાં આવ્યો હતો ત્યારે મહિલાઓને અનામત લાવવા માટે કંઈક ચેન્જીસ થયા એનો પ્રશ્ન હતો. તો એ નારી શક્તિ વંદન અધિનિયમ તરીકે ઓળખાય છે, બરાબર, આ સુધારો. અને ત્યારે તેત્રીસ ટકા અનામત મહિલાઓને આપવામાં આવી એની વાત કરવામાં આવેલી છે. પછીનો પ્રશ્ન હતો કે મહાનદી જે છે એની લંબાઈ, આવો પ્રશ્ન બન્યો હોય ના બન્યો હોય પણ મારા સુધી પહોંચેલી માહિતી છે માટે આપણે લઈએ છીએ. તો નવસો કિલોમીટર સમથિંગ એની લંબાઈ છે. પછીનો પ્રશ્ન હતો સિંધુ નદીની મુખ્ય સ્ત્રોત નદીઓ જે છે નીચેનામાંથી કઈ નથી કે કઈ છે એવો પ્રશ્ન હોય તો ઝેલમ, ચિનાબ, રાવી, વ્યાસ અને સતલુજ આ બધી એના મુખ્ય સ્ત્રોત છે.
પછીનો પ્રશ્ન છે, માર્ચ બે હજાર પચીસમાં ઓલિમ્પિકની તૈયારી કરવા માટે એક બેઠક યોજાઈ, મનસુખ માંડવિયા એમાં હાજર રહેલા હતા. આ ક્યાં યોજવામાં આવી? આના રિલેટેડ કોઈ ક્વેશ્ચન્સ હતો તો એ હૈદરાબાદની અંદર આજે બેઠક કરવામાં આવેલી હતી. પછી પ્રશ્ન છે, હેલ્ડ એચઈએલડી નામની બુક જે ખૂબ જ ફેમસ છે, એ બુકના ઓથર પૂછવામાં આવેલા હતા, તો એનું નામ છે એની માઇકલ. પછી સીપીયુ રિલેટેડ જો સવારે બી ક્વેશ્ચન્સ હતો, અત્યારે બી ક્વેશ્ચન્સ આવ્યો કે સીપીયુનું મુખ્ય કાર્ય શું છે? તો એ સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ છે, એટલે કે ભાઈ એવી એક મુખ્ય જગ્યા છે કોમ્પ્યુટરની અંદર, બરાબર છે. આ સીપીયુ મુખ્ય જગ્યા છે કે ડેટા આવે, બરાબર છે, એની પ્રોસેસ કરવી, ક્યાં મોકલવાનું છે, ઇનપુટ આઉટપુટ બધી વસ્તુઓ જે છે, એટલે કે આખે આખે ડેટાની પ્રોસેસ કરવું મેઇન એનું કાર્ય હોય છે. પછી પ્રશ્ન હતો ઓએસનું મુખ્ય કાર્ય. ઓએસ મીન્સ ઓપરેટિંગ સિસ્ટમ. તો ઓપરેટિંગ સિસ્ટમનું મુખ્ય કાર્ય છે કે ભાઈ તમારા કોમ્પ્યુટરમાં રહેલા હાર્ડવેર અને એમાં ઇન્સ્ટોલ કરેલી એપ્લિકેશન સોફ્ટવેર, આ બંનેની વચ્ચે સુમેળ સાધવું, એટલે કે બંને વચ્ચે જે કંઈ સમાગમ કરે છે કે બંને વચ્ચે જે કંઈ એવું કહેવાય પ્લેટફોર્મ પૂરું પાડવા માટેનું જે છે, બરાબર, અને ઇન્ટરફેસ, આમ તો આ કોમ્પ્યુટરની ભાષામાં કહેવાય ઇન્ટરફેસ કરાવે કોણ? તો કે ઓપરેટિંગ સિસ્ટમ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, ભારત ચીન, બરાબર છે, એની વિમાન યાત્રા છે ને એક વખત બંધ કરવામાં આવેલી હતી, બરાબર છે. અને એ પૂછ્યું હતું કે ભાઈ ક્યારે બંધ કરવામાં? તો બે હજાર વીસની અંદર આપણે જ્યારે ગલવાન ઘાટી અથડામણ થઈ ત્યારે ભારતે ચીન સાથે વિમાન યાત્રી પ્રવાસ જે છે એ બંધ કરેલો અમુક સમય માટે. પછી પ્રશ્ન હતો એક જાન્યુઆરી બે હજાર પચીસ મુજબ સ્કિલ ડેવલપમેન્ટ સ્કીમ જે છે ગવર્મેન્ટની, એમાં યુવાઓને તાલીમ અપાઈ, આશરે કેટલા યુવાઓએ તાલીમ લીધી એવો પ્રશ્ન પૂછવામાં આવે ઓન પેપર, તો કે ભાઈ ચોપન zero three two three one, બરાબર છે. પછીનો પ્રશ્ન હતો બિહારનું નૃત્ય કોઈક પૂછેલું પણ પાક્કું આપણે સુધી નૃત્ય આવેલું નથી એવું જાણવા મળ્યું છે કે બિહારમાં એ નૃત્ય જે છે એમનું છે. પછી પ્રશ્ન હતો સૌરા, બરાબર છે, સૌરા ચિત્રકળા જે છે એ કયા રાજ્યમાં છે પ્રખ્યાત? તો કે ભાઈ ઓડિશા રાજ્યની પ્રખ્યાત છે. એની આગળનો પ્રશ્ન છે ખૂબ જ જૂનો, આ જે છે ને બહુ વર્ષોથી પૂછે છે લગભગ પરીક્ષાવાળા, પેનિસિલિન નામની જે દવા છે ને એના ખોજ કરતા તો કે એલેક્ઝાન્ડર ફ્લેમિંગ છે, એમણે આ શોધેલી છે. નેક્સ્ટ ક્વેશ્ચન વાત કરીએ ગ્રામીણ કૃષિ કૃષિ આધારિત જનસંખ્યા, એટલે કે ભાઈ ગ્રામીણની અંદર એવા કેટલા લોકો છે કે જે કૃષિ આધારિત વસ્તી છે, તો અત્યારે ફોર્ટી સેવન ટકા. અને એનો એ જૂનો પ્રશ્ન એવો પૂછે છે કે ભાઈ આઝાદી સમયે કેટલા લોકો કૃષિ ઉપર આધારિત હતા, તો એ હતા સેવન્ટી ફાઇવ પર્સન્ટ અને અત્યારે છે કેટલા? તો કે ફોર્ટી ને સેવન પર્સન્ટ લોકો. પછી પ્રશ્ન હતો કે અલ્ટર વત્તા એફ ટુ જે છે એ તમે પ્રેસ કરો કીબોર્ડમાં કોમ્પ્યુટરની અંદર તો એનાથી શું થઈ શકે? તો આપણે કોઈ ફાઇલને સેવ કરીએ ને તો એને પાછી સેવ એ જ કરવી હોય, બરાબર છે, તો એના માટે જે છે અલ્ટર એફ ટુ વપરા વાપરવામાં આવતું હોય છે. પછી મેન્ડેલિફનું પિરિયોડિક ટેબલ, બરાબર, આવર્ત સારણી, આવર્ત કોષ્ટક જે છે આખું, બરાબર, જેને આપણે પિરિયોડિક ટેબલ કહેવાય, જેના અંદર દરેક તત્વોનું ગોઠવણ કરવામાં આવેલી હતી. તો એ મેન્ડેલિફે જે આ તત્વોની ગોઠવણ કરીને એ કયા આધારે, એને શું આધાર રાખ્યો હતો? તો કે ભાઈ એને પરમાણુનું દ્રવ્યમાન, એટલે કે ભાઈ જેનું દ્રવ્યમાન એક છે એને પહેલા નંબરે રાખ્યો, જેનું દ્રવ્યમાન બે છે એને બીજા નંબરે, જેનું દ્રવ્યમાન ત્રણ છે એને ત્રીજા નંબરે, બરાબર છે. અને અત્યારનું જે આધુનિક આવર્ત કોષ્ટક જે છે એ બનાવનાર છે મોજલે. શું નામ છે? મોજલે નામના સાયન્ટિસ્ટ. અને એમણે જે આપેલું છે એ પરમાણુ સંખ્યાના આધારે, બરાબર છે. શેના આધારે? તો બે યાદ રાખજો, મોજલે આપેલી જે છે પિરિયોડિક ટેબલ એ પરમાણુ સંખ્યા આધારિત છે અને જ્યારે મેન્ડેલિફે આપેલી છે પરમાણુના દ્રવ્યમાનને આધારિત છે. ઓકે, અને બાજુમાં મેં ઈસવીસન પણ આપી દીધા છે કે ભાઈ આધુનિક આવર્ત સારણી જે છે ઓગણીસો તેરમાં અને આ જે છે અઢારસો ને ઓગણસિત્તેરમાં બનાવવામાં આવી છે. ઓકે મિત્રો, જેટલા પ્રશ્નો મળ્યા એટલા મેં તમારી સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે, પણ વિડીયોઝ બહુ ઓછો જોવાય છે. પચીસ પચીસ વ્યૂ આવે, મને એમ થાય પચીસ વ્યૂ એટલે શું કહેવાય આવડા મોટા ગુજરાતમાં, જેથી મારું છે ને મન ઉડી જાય છે મહેનત કરવાનું. તો તમે થોડુંક જો આને ફેલાવશો તો પછી આપણે આગળ સિરીઝ કરીએ, નહીંતર પછી મને બી એવું થાય કે શું કામ આ બધું કરવું. ઓકે મિત્રો, વિડીયોને લાઈક કરજો, તમને જરૂર લાગે તો આને આગળ વધારો.